શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ દિવ્યવાણી ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભગવદ્ ગીતાનો અધ્યાય પહેલો, જે છે અર્જુન વિષાદ યોગ. પહેલા અધ્યાયના પાઠનું ફળ. એક દિવસ પાર્વતીજીએ મહાદેવજીને પૂછ્યું, હે ભોળેનાથ, આપે એવું તે શું જ્ઞાન મેળવ્યું છે જેના લીધે સર્વ લોકો આપને પૂજે છે? મહાદેવજી બોલ્યા, હે દેવી, એ ગીતાના જ્ઞાનનો પ્રતાપ છે. એ જ્ઞાન મેળવીને ઘણાનું જીવન સાર્થક થયું છે. તે માટે એક કથા કહું છું, જેનાથી તમને ગીતાના જ્ઞાનની સાર્થકતા એ સરળતાથી સમજાઈ જશે. એક સમયે શેષનાગની શ્યા ઉપર સૂતેલા નારાયણ ભગવાનજીને લક્ષ્મીજીએ પ્રશ્ન કર્યો, હે પ્રભુ, તામસી જીવો નિંદ્રા અને આળસને આધીન થાય એ સ્વાભાવિક છે, પણ આપ તો અવગુણથી પર છો, તો પછી આપ કેમ આંખો મીચીને પડ્યા છો? લક્ષ્મીજીનો આ પ્રશ્ન સાંભળી નારાયણ ભગવાન તેમને આ રીતે ગીતા મહાન ગીતા મહાત્મા સમજાવ્યું. ભગવાને કહ્યું, હું નિંદ્રાધીન થયો નથી. તત્વનું અનુસર કરનાર અંતદ્રષ્ટિ દ્વારા પોતાના જ મહેશ્વર તેજનો હું સાક્ષાત્કાર કરી રહ્યો છું. હે દેવી, એ જ તેજનું યોગી પુરુષ પોતાના અંતઃકરણમાં દર્શન કરે છે દર્શન કરે છે તથા મીમાંસક વિદ્વાન વેદનું સાર તત્વ નિશ્ચિત કરે છે. આ માહેશ્વર તે અજર છે. આત્મરૂપ, તેજરૂપ, અખંડ આનંદનો પૂજ, અચલ અને અદ્વૈત છે. આ સૃષ્ટિનું જીવન તે જ આધીન છે. શ્રી લક્ષ્મીજીએ પૂછ્યું, હે દિવસ, આપ જ યોગીઓનું પરમ ધ્યેય છો. આપના સિવાય પણ કોઈનું ધ્યાન કરવા યોગ્ય તત્વ છે એ જાણીને મને આશ્ચર્ય થાય છે. આપ સ્વર્ણ સર્વસમર્થ છો, છતાં આપે પરમ તત્વથી અલગ હો, તો મને તેનો ઉપદેશ આપો. શ્રી હરિ કહે, હે દેવી, આત્માનું સ્વરૂપ દ્વૈત્ય અદ્વૈત્યથી અલગ, ભાવ અભાવથી મુક્ત અને આદિ અંતથી રહિત છે.
શુદ્ધ જ્ઞાન પ્રકાશક અને પરમાનંદ રૂપ હોવાથી તે મારું ઈશ્વરીય રૂપ છે. ગીતાશાસ્ત્રમાં એનું જ પ્રતિપાદન કરવામાં આવ્યું છે. મારા ઘણા અવતારોમાં ગીતા શબ્દરૂપ અવતાર છે. ક્રમશઃ પાંચ અધ્યાયોને મારા પાંચ મુખ જાણો, દસ અધ્યાયોને દસ હાથ જાણો, એક અધ્યાયને ઉંદર અને બે અધ્યાયોને બે ચરણો જાણો. હું આંખો મીચીને ગીતા જ્ઞાનને તેના શબ્દાર્થ સહિત હૃદયમાં રૂઢિભૂત કરી રહ્યો છું. આ જ્ઞાન મહાપાપોનો નાશ કરનારું અને મોક્ષદાતા છે. જો સદાચારી પુરુષ ગીતાનો એક કે અડધો અધ્યાય અથવા એક અડધો કે ચોથા ભાગના શ્લોકનું અધ્યયન કરે તો તે સોમ શર્માની જેમ મોક્ષનો અધિકાર બને છે. આમ કહી શ્રી નારાયણ ભગવાનજીએ લક્ષ્મીને સોમશરણ શર્માનું દ્રષ્ટાંત કહેવા માંડ્યું. એક શ્રુતે એક બકરી પાળી હતી. બકરી રોજ જંગલમાં ચરવા જાય, ધરાઈ જાય એટલે પાછી આવતી રહે. કર્મ સંજોગે એક દિવસ બકરીનું સર્પદંશ થયો ને તે મરણ પામી. બીજે જન્મે બકરી બળદ થઈને અવતરી. બળદ મોટો મોટો થયા અને ભિખારી તેને રાખ્યો. ભિખારી રોજ સવારે બળદ પર બેસી ભીખ માગી લાવતો, જે મળે તેમાંથી કુટુંબને પોષતો. બળદને તે બહુ ઓછું ઘાસ નાખતો, ભૂખે મારતો હતો. આથી દુબળો બનેલો બળદ એક દિવસ રસ્તામાં ચક્કર આવતા ઢળી પડ્યો, પરંતુ તેનો જીવ ગયો નહીં. એ રસ્તેથી જતા આવતા ભાવિકો એ બળદની દયા ખાઈને તેનો જીવ સુખેથી જાય તે માટે પોતાના ધર્મ કાર્યોના પુણ્યના ફળ આપતા, પરંતુ કોઈ ઉપાયે બળદનો જીવ ગયો નહીં. એવામાં નગરની એક વેશ્યાએ ત્યાંથી પસાર થયા. આ બળદને જોયો, તેને અનુકંપા ઉપજી. તે બળદ પાસે આવીને શુદ્ધ ભાવથી પોતાના સુકૃત ફળ તેને અર્પણ કર્યા. તે સમયે જ તે દુઃખી બળદનો પ્રાણ છૂટી ગયો. બકરીમાંથી બળદ થયેલો તે બળદ પછી એક બ્રાહ્મણને ત્યાં જન્મ્યો. તેના પિતા પંડિત હતા. તેણે તેનું નામ કુંભ રાશિ ઉપરથી સોમ શર્મા રાખ્યું.
એટલાક સમય પછી સોમ શર્માએ એના પાછલા જન્મનો ખ્યાલ આવ્યો. તેને પેલી દયાળુ વેશ્યાના દર્શન કરવાની ઈચ્છા થઈ, કારણ કે તેને તેને પશુઓનીમાંથી મુક્ત થયો હતો. તેને શોધતા શોધતા તે ગણિકાને ઘેર ગયો. ગણિકાએ તેને આવકાર્યો, પણ ગણિકા તેને ઓળખી શકી નહીં. આથી સોમ શર્માએ તેને કહ્યું, હું તને મારી ઓળખાણ આપીશ તો તો તમને નવાઈ લાગશે. ઘણા વર્ષો પહેલાં એક દિવસ તમે કોઈ મૃતપ્રાય બનેલા બળદને તમારું પૂર્ણ અર્પણ કરી તેને પશુઓનીમાંથી મુક્ત કર્યો હતો. તે બળદ હું પોતે જ હતો. આ જન્મમાં હું બ્રાહ્મપુત્ર છું અને હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે તમે તમારા કયા પુણ્યનું ફળ ત્યારે મને અર્પણ કર્યું હતું. ગણિકાજીને ગીતાજીનું વિશેષ કંઈ જ્ઞાન ન હતું, પણ તે હંમેશા એના ઘરમાં પાંજરામાં પૂરેલા પોપટના બોલ સાંભળતી હતી. આથી ગણિકાએ કહ્યું, આ સમયે પાંજરામાં પોપટ દેખાય છે. તે રોજ સવારે કોઈ પાઠ ભણે છે અને તે હું એક ચિત્ર શ્રવણ કરું છું. એ પાઠનું ફળ મેં અર્પણ કરેલું. એ પછી બ્રાહ્મણે તે પોપટને પૂછ્યું, ત્યારે પોપટે પોતાના પૂર્વજન્મનો વૃત્તાંત કહ્યું. પોપટ કહે, મારા આગલા જન્મમાં હું કર્મકાંડી બ્રાહ્મણને ત્યાં જન્મ્યો હતો. મારા પિતાજી રોજ ગીતાજી વાંચતા હતા, મને તેમાં રસ પડ્યો એટલે તેમણે મને ગીતાના પહેલા અધ્યાય એટલે અર્જુન વિષાદ યોગનો પાઠ મોઢે કરાવ્યો. તેની સ્મૃતિ મને મારા પોપટના જન્મમાં રહી ગઈ. તેથી હું રોજ પ્રભાતે તે પહેલા અધ્યાયનો પાઠ ભણું છું. સોમ શર્માને આ સાંભળી અત્યંત હર્ષ થયો. તેને પણ ગીતાજીના પહેલા અધ્યાયનું એકાગ્રહ પઠન કરવા માંડ્યું. અંતે તે સર્વની સદગતિ થઈ. અર્જુનવિષાદયોગ અધ્યાય વન. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકત્ર થયેલા યુદ્ધની ઈચ્છાવાળા મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય કહે, આ વખતે વ્યૂહમાં ગોઠવાયેલા પાંડવો સેના જોઈ રાજા દુર્યોધન દ્રોણાચાર્ય પાસે જઈ આમ બોલ્યા, હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદપુત્ર જે ધૃષ્ટદ્યુમ્ને વ્યૂહત વ્યૂહરચનામાં ગોઠવાયેલા પાંડુપુત્રોની આ મોટી સેના તમે નિહાળો. આ યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા સુરવીર મહાન ધનુધારીઓ, મહારથી યુયુધાન, વિરાટ, દ્રુપદ, પરાક્રમી ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુક્ષેત્ર પુરુજીત, કુંતીભોજ, સૌભય, મહાપરાક્રમી યુધામન્યુ, વીર્યવાન, ઉત્તમોજા, પ્રબુધાપુત્ર અને દ્રૌપદીના પુત્ર વગેરે સર્વ મહારથીઓમાં ઊભા છે. હે દુર્યોજતમ દ્વિજોત્તમ, હવે આપણા પણ જે શ્રેષ્ઠ યોદ્ધા છે તેઓ વિશે સાંભળો. આપણા સેનાના જે નાયકો છે તેમને હું તમારી જાણ માટે કહું છું. આપ તથા ભીષ્મ પિતામહ, કર્ણ તથા યુદ્ધમાં જય પામનાર કૃપાચાર્ય મહારથી, અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા તથા જયદ્રથ અને બીજા ઘણા શૂરવીરો મારા માટે આ યુદ્ધભૂમિમાં જીવન સમર્પણ કરે છે. તેઓ બધા અનેક પ્રકારના શસ્ત્રો તથા હથિયારોવાળા અને નિપુણ છે. ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલું આપણું તે સૈન્ય એ સર્વ પ્રકારે અસીમ અખૂટ છે અને ભીમ વડે રક્ષાયેલું એમનું આ સૈન્ય તો સીમિત મર્યાદિત છે. દુર્યોધને કહ્યું, હવે અત્યારે બનાવેલા વ્યૂહના સર્વે પ્રવેશ માર્ગના વિભાગના પ્રમાણે ઊભા રહી તમે બધાએ ભીષ્મ પિતામહનું સર્વ તરફથી રક્ષણ કરાવ તત્પર રહો. દુર્યોધનના વચન સાંભળીને કૌરવોમાં વૃદ્ધ અને મહાપ્રતાપી ભીષ્મ પિતામહે દુર્યોધનને હર્ષ ઉપજાવવા મોટી સિંહ ગર્જના કરી પોતાના દિવ્ય શંખનો પ્રચંડ ધ્રોષ કર્યો. તે સાથે શંખો, મૃદંગ, ઢોલ તથા રણશિંગા એકસાથે વાગવા લાગ્યા. આથી ત્યાં ઘણો મોટો અવાજ થયો. ત્યાર પછી શ્વેત ઘોડા જોડેલા ઉત્તમ મોટા રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ અને અર્જુનને પણ પોતાના દિવ્ય શંખો વગાડવા માંડ્યા. શ્રીકૃષ્ણ પોતાનો દિવ્ય પાંચજન્ય શંખ, અર્જુનને દેવદત્ત શંખ અને ઉગ્ર કર્મ કરનાર ભીમે મોટો પૌંડ શંખ વગાડ્યો. કુંતીપુત્ર મહારાજ યુધિષ્ઠિર અનંત વિજય શંખ, નકુળ સુઘોષ શંખ તથા સહદેવે મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. તેમજ હે રાજન, મોટા ધનુષ્યવાળા કાશીરાજ, મહારથી શિખંડ અને ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ તથા સાત્યકી અને હે પૃથ્વીપતિ, દ્રુપદ તથા દ્રૌપદીના પુત્રો અને મહાબાહુ અભિમન્યુએ પોતપોતાના જુદા જુદા શંખો વગાડ્યા.
આકાશ અને પુત્રીને પૃથ્વીને ગજાવતા તે ભયાનક કોલાહલે કૌરવોના હૃદયમાં ભયથી ચીરી નાખ્યા. પછી હે રાજન, શસ્ત્ર પ્રહારની તૈયારી થઈ ત્યારે વ્યૂહાત્મક રીતે ગોઠવાઈને ઊભેલા કૌરવોને જોઈ ધનુષ્ય ઉઠાવી કપરી ધજવ અર્જુન શ્રીકૃષ્ણ પ્રત્યે આ રીતે બોલ્યા. અર્જુન કહે, હે ચ્યુત, મારા રથને બંને સેનાઓ વચ્ચે ઊભો રાખો. એટલે યુદ્ધ કરવા ઈચ્છતા સામે પક્ષે ઊભેલા યોદ્ધાઓને હું બરાબર જોઈ લઉં કે આ રણભૂમિમાં મારે કોની કોની સાથે લડાવવાનું છે. દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં પ્રિય કરવા ઈચ્છતા જેઓ અહીં આવ્યા છે તે યોદ્ધાઓને હું સારી રીતે જોઈ લઉં. સંજયે કહ્યું, હે રાજન, એમ અર્જુને કહ્યું એટલે શ્રીકૃષ્ણે પોતાના તે ઉત્તમ રથને બંને સેનાઓથી વચ્ચે દોડવાને ઊભો રાખ્યો. પછી કેશવ બોલ્યા, હે પાર્થ, ભીષ્મ દ્રોણ સહિત એકઠા મળેલા કૌરવોને તું જો. અર્જુને તે બંને સેનાઓમાં ઊભેલા પોતાના વડીલો, પિતામહો, આચાર્યો, મામા, ભાઈઓ, પુત્ર, પૌત્ર, મિત્રો, સસરા તથા સ્વજનોને જોયા. ત્યાં ઊભેલા તે સર્વ બાંધવોને સારી રીતે જોઈ અર્જુનના મનમાં ખેદ ઉત્પન્ન થયો. અર્જુન અત્યંત કરુણાથી બોલ્યો. અર્જુન કહે, હે કૃષ્ણ, યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજનોને સામે ઊભેલા જોઈ મારા ગાતો ઢીલા થઈ ગયા છે, મુખ સુકાઈ રહ્યું છે, શરીરમાં કંપ થાય છે, મારા હાથમાંથી ગાડી સરી પડે છે, મારો દેહ બળે છે, હું ઊભો રહી શકતો નથી ને મારું મન જાણે ભમે છે. વળી હે કેશવ, મને વિપરીત ચિહ્નો દેખાય છે. યુદ્ધમાં સ્વજનોને મારીને હું કોઈ કલ્પના જોતો નથી. હે કૃષ્ણ, આ રીતે વિજય, રાજ્ય અને સુખોને હું ઈચ્છતો નથી. હે ગોવિંદ, અમારે રાજ્યનો શો અર્થ? આવા ભોગો કે જીવનથી પણ શું પ્રયોજન? જેઓ માટે અમારા રાજ્ય ભોગો અને સુખો ઈચ્છનીય છે તેઓ તો પોતાના પ્રાણ તથા ધનનો મોહ ત્યજીને યુદ્ધ માટે ઊભા છે. અહીં આશ્ચર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્ર, શાળા અને બીજા સંબંધીઓ પણ છે. તેઓ મને મારી નાખે તો પણ અથવા ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું એમને માર મારવા ઈચ્છતો નથી. તો હે મધુસૂદન, પૃથ્વી માટે તેમને શા માટે મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શો આનંદ મળે?
આ આત્યાતીઓને મારવાથી અમને પાપ જ લાગશે. માટે હે માધવ, પોતાના ભાઈઓ ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવા યોગ્ય નથી. કેમ કે અમે સ્વજનોને મારી સુખી કેવી રીતે રહેવાના? લોભથી વશ જેમનું જ્ઞાન નાશ પામ્યું છે એવા આ કૌરવો કુળના નાશથી થનાર દોષને અને મિત્રદ્રોહના પાપ વિશે વિચારતા નથી. પણ હે જનાર્દન, કુળના નાશથી થનારા દોષને જોતા અમારે પણ આ પાપ શા માટે આચરવું જોઈએ? કુળનો નાશ થતાં સનાતન કુળધર્મ નાશ પામે છે અને કુળધર્મ નાશ પામતા આખું ફળ અધર્મમાં દબાઈ જાય છે. હે કૃષ્ણ, અધર્મના લીધે કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને હે વાર્ષ્ણેય, સ્ત્રીઓ દૂષિત થાય ત્યારે વર્ણશંકર પ્રજા જન્મે છે. વર્ણશંકર પ્રજા કુળનો ઘાત કરે છે, આથી કુળ નરકમાં જાય છે. કેમ કે જેઓની પીડ અને તર્પણ ક્રિયા નાશ પામી હોય તેઓના પિતૃ નરકમાં જ પડે છે. કુળઘાતીઓના આ વર્ણશંકર થવાથી દોષોની સનાતક જાતિ ધર્મ તથા કુળધર્મ નાશ પામે છે. વળી હે જનાર્દન, જેમના કુળધર્મ નાશ પામ્યા હોય એવા મનુષ્યને અનિશ્ચિત સમય સુધી નરકમાં જ વાસ થાય છે. એમ એમ સાંભળતા આવ્યા છીએ. અહો, કેટલા ખેદની વાત છે! અમે આવું મોટું પાપ કરવા તૈયાર થયા છીએ, કારણ કે રાજ્ય સુખના લોભથી અમે સ્વજનને મારવા તૈયાર થયા છીએ. એના કરતાં ભલે શસ્ત્ર રહિત અને સામનો નહીં કરતા, મને શસ્ત્રધારી કૌરવો રણમાં મારો વધ કરે છે, તેમાં તો મારું વધુ કલ્યાણ થશે. સંજય કહે એમ કહી રણભૂમિમાં શોકથી વ્યાકુળ બનેલા મનવાળો અર્જુન એ બાણ સહિત ધનુષ્ય તજી દઈ રથની પાછલી બેઠક ઉપર બેસી ગયો. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા ગીતાસુપનિષત્સુ બ્રહ્મા વિદ્યામાં યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય. પહેલા અધ્યાયનો સાર. કૌરવોએ પાંડવોના રાજ્યભાગને હકને અવગણ્યો. આથી કૌરવો અને પાંડવો વચ્ચે થનાર આંતરિક યુદ્ધને અટકાવવા માટે શ્રીકૃષ્ણ શાંતિદૂત તરીકે કામ કર્યું, પણ તેમની સમજાવટ સફળ ન થઈ. રાજ્ય પ્રાપ્તિ અર્થે પાંડવો યુદ્ધે ચડ્યા. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં બંને પક્ષના સૈન્યો આ યુદ્ધ સાથે સામસામે આવી ઊભા. ધૃષ્ટદ્યુમ્ન પાંડવો સેનાના સેનાપતિ હતા અને ભીષ્મ કૌરવો સેનાના સેનાપતિ હતા.
મહર્ષિ વ્યાસે સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, જેથી સંજય મહારાજ ધૃતરાષ્ટ્રે યુદ્ધનો આંખે દેખવો કહેવા કહેવાલ કહી શકે. ધૃતરાષ્ટ્ર પૂછે છે કે ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રો શું કરે છે? અહીંથી ગીતાબોધની શરૂઆત થાય છે. યુદ્ધભૂમિમાં અર્જુનના રથના સારથી શ્રીકૃષ્ણ હતા. અર્જુને તેમની પાસે રથના બંને સેનાની વચમાં રખાવ્યો. પછી અર્જુને બંને સેનાના મહારથીઓને ધારી ધારીને જોયા. તેઓમાં પિતામહો, આચાર્ય, બંધુઓ, પુત્રો, પૌત્ર, સસરા, શાળા અને ઘણા સ્વજનો હતા. આ જોઈ અર્જુન વિચારવા લાગ્યા કે આ બધા સ્વજનોનો નાશ કરી હું વિજય મેળવીશ, પણ તેથી મને શું મળશે? આ સર્વના મૃત્યુ બાદ મને રાજ્ય સુખ મળે તો શો આનંદ મળશે? વળી જેના માટે રાજ્ય પ્રાપ્તિ કરવાની છે તે સંગામાં સ્વજનો તો યુદ્ધ ખપી ગયા. આવી રીતે રાજ્ય મેળવવા કરતાં ભલે કૌરવો માટે કૌરવો મારો વધ કરે. આમ વિચારી શોકથી વ્યાકુળ બનેલા મનવાળો અર્જુન બાણ સહિત ધનુષ્ય તજી દઈ રથની પાછલી બેઠક ઉપર બેસી ગયો. તો મિત્ર, આ હતો આપણો પહેલો. તો હવે આપણે મળીશું બીજા અધ્યાયમાં. ત્યાર સુધી મારા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.